વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો છે. વીસ વર્ષની સાક્ષી રોકડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે અને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો. ત્યારે પરિવાર એસસી હોવાથી સાસરિયા પક્ષ તરફથી ત્રાસ આપવામાં આવતો હતો તેવા પરિવારે આક્ષેપ કર્યા છે. સાસરિયા પક્ષ સાથે પતિ મનોજ ખોરશે પણ ત્રાસ આપતો હતો. આમ Khatodara પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરી છે.
સુરતના Khatodara વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં વીસ વર્ષની સાક્ષી રોકળે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. મહિલાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સાક્ષીએ સાત મહિના પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા, પરંતુ તેના પરિવારે આરોપ લગાવ્યો છે કે તેના સાસરિયા અને પતિ મનોજ ખોરસે દ્વારા તેને સતત ત્રાસ આપવામાં આવતો હતો, કારણ કે તેનો પરિવાર અનુસૂચિત જાતિનો છે. આ ઘટનાને પગલે Khatodara પોલીસે સાસરિયા અને પતિ મનોજ ખોરસે વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધી છે. પોલીસે જણાવ્યું કે સાક્ષીના આપઘાતનું કારણ જાણવા અને આરોપોની સત્યતા ચકાસવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ સમાજમાં આતંકો ફેલાવ્યો છે અને પ્રેમ લગ્ન પછી પણ જાતિગત ભેદભાવ અને ત્રાસની સમસ્યા પર ફરી એકવાર પ્રકાશ પાડ્યો છે. પોલીસે આ મામલે ઝડપી કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, જેથી ન્યાય મળી શકે. ગઈકાલે Khatodara વિસ્તારમાં આવેલી સાક્ષી રોકડે ઘરમાંથી તેના આપઘાત કરવાની માહિતી મળી હતી. પરિવારજનો અને પડોશીઓએ તરત Khatodara પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મૃતદેહને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. સાક્ષી એસસી સમુદાયથી આવતી હતી. તેનો આરોપ હતો કે લગ્ન પછી તેના પતિ મનોજ ખોરસે અને સાસરિયાઓ તેને સતત માનસિક તથા સામાજિક રીતે ત્રાસ આપતા હતા. જાતિ આધારિત કટાક્ષો તથા દબાણથી પરેશાન થઈને તેણે આ પગલું ભર્યું હોવાનું પરિવારજનોએ જણાવ્યું છે. Khatodara પોલીસે યુવતીના પિતા અને પરિવારજનોના નિવેદનના આધારે તેના પતિ તથા સાસરિયા પક્ષ સામે એસસી એસટી એટ્રોસિટી અધિનિયમ, આત્મહત્યાની પ્રમુખ ધારા અને ગર્ભોપચારની લગતી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ પતિ અને સાસરિયા પક્ષની ધરપકડ માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે કેસની બારીકાઈથી તપાસ કરી રહી છે. યુવતીના mobile phone, chats, call record તથા અવાજના વિડીયો ક્લિપ્સ પણ તપાસના દાયરામાં લેવામાં આવ્યા છે, જેથી આ ઘટના પાછળનું સાચું કારણ બહાર આવી શકે.
સુરતના હજીરા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી વિકાસ રોલ લાઇન્સ કંપનીના વર્કશોપ નજીક ભીષણ આગ લાગવાનો